નમસ્કાર, તમે જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. આજના મહત્વના રાજકીય સમાચાર. ખેરાલુ તાલુકા પંચાયતની પેટા ચૂંટણીમાં ડભોડા બેઠકને લઈને મોટો રાજકીય વળાંક જોવા મળ્યો છે. અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોરે ભાજપને ખુલ્લો ટેકો જાહેર કર્યો છે. અપક્ષ ઉમેદવાર ગુલાબજી ઠાકોરે ભાજપને ટેકો આપ્યો. પાટણના સાંસદ ભરતસિંહ ડાભીની હાજરીમાં સમર્થન જાહેર. વીડિયો જાહેર થતા રાજકીય ગતિવિધિઓ તેજ. આ નિર્ણાયક ઘોષણાથી પેટા ચૂંટણીમાં ભાજપ માટે ફાયદો થવાનો અંદાજ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ખાસ કરીને પાટણના સાંસદ ભરતસિંહ ડાભીની હાજરીમાં ટેકો આપતો વીડિયો રાજકીય ગલીઓમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો ડભોડા બેઠકની પેટા ચૂંટણીમાં અપક્ષ ઉમેદવારના ભાજપ સમર્થન સાથે રાજકીય સમીકરણો બદલાતા દેખાઈ રહ્યા છે. આ સમાચાર પર વધુ અપડેટ માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. દેશ અને રાજ્યની તાજી રાજકીય ઘટનાઓ માટે પ્રકોપ ન્યૂઝ જોતા રહો.
ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડભોડાના જે હતા, બરાબર, તેના માટે અમારા પક્ષના ઉમેદવાર ગલાજી કોનાજી ભારતીય ઉમેદવારને ભરતસિંહ ડાભી તથા જિલ્લાના સંગઠનના લીધે બધાની મલામણી થઈ જવાથી અમે ભારતીય જનતા પાર્ટીને ટેકો કરીએ છીએ અને ગુલાબજી ભારતીય જનતા પાર્ટી સાથે જ છે અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી બહુમતીથી અમે જીતાડીશું.
અમે પાર્ટી હંગાથી છીએ અને કાયમ રહેવાના છીએ.
હા.